Gujarat Congress દ્વારા Jan Aakrosh Yatra ચાલી રહી છે, જેમાં કોંગ્રેસના નેતાઓ વિવિધ વિસ્તારોમાં ભ્રમણ કરીને લોકો સાથે વાતચીત કરી રહ્યા છે. ત્યારે છેલ્લા થોડા દિવસોમાં આપે જોયું હશે કે કોંગ્રેસ નેતાઓ વિવિધ વિસ્તારમાં ખેડૂતો, મહિલાઓ, યુવાનો, શાળાના વિદ્યાર્થીઓને મળી રહ્યા છે અને તેમની વાત સાંભળી રહ્યા છે, જેને લઈને વિવિધ મુદ્દે કોંગ્રેસ નેતાઓ ભાજપ સરકાર પર ગાજ વરસાવી રહ્યા છે. આજે પણ કોંગ્રેસ પ્રમુખ Amit Chavda એ ખેડૂતો સાથે વાતચીત કરી અને ખેડૂતોએ ખાતરની અછત તથા મોંઘા ભાવે ખાતર મળતું હોવાની વાત કરી. ત્યારબાદ કોંગ્રેસ પ્રમુખે ભાજપ સરકાર તથા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને આડે હાથ લીધા હતા. શું છે આખો મામલો, વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. Gujarat Congress પ્રમુખ Amit Chavda એ જણાવ્યું હતું કે તેઓ મેઘરજ, માલપુર, મોડાસા સહિતના અનેક વિસ્તારોમાં ફરી રહ્યા છે. દરેક જગ્યાએ લોકો અમને મળીને વિવિધ મુદ્દે રજૂઆત કરી રહ્યા છે. જ્યાં જ્યાં અમે લોકો સાથે વાત કરી ત્યાં લોકો તેમની સમસ્યા અંગે ફરિયાદ કરતા નજરે પડે છે. ત્યાર પછી Amit Chavda એ દારૂબંધી મુદ્દે સરકારને ચારે કોરથી ઘેરી હતી અને સરકાર પર બરોબરના વરસ્યા હતા. તેમણે કહ્યું હતું કે ગુજરાતમાં દારૂબંધીનો કાયદો માત્ર નામનો છે. દારૂ અને ડ્રગ્સ ઠેર ઠેર સરળતાથી મળે છે. યુવા પેઢી બરબાદ થાય છે, પરિવારો તૂટી જાય છે, બહેન દીકરીઓ વિધવા બને છે. આ પરિસ્થિતિ માટે સત્તામાં બેઠેલા ગૃહમંત્રી જવાબદાર છે, જે બુટલેગરોને બચાવવાની ભાષા બોલે છે. મહિલાઓએ પાણી મુદ્દે રજૂઆત કરી તો Amit Chavda એ કહ્યું કે ગુજરાતમાં લોકો ખુદ કહે છે પીવાનું પાણી નથી મળતું, પણ દારૂ બધે મળે છે. શું બોલ્યા Amit Chavda, પેલા એ સાંભળીએ.
સમગ્ર ગુજરાતની જનતાની તકલીફો, પીડા, દર્દ, આક્રોશને વાચા આપવા માટે 21 તારીખથી ઉત્તર ગુજરાતમાં આ Jan Aakrosh યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. હું ને અમારા વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા તુષારભાઈ ને બધા જ આગેવાનો આ યાત્રામાં જે રીતે ભ્રમણ થયું છે, વાવ થરાદ જિલ્લો, બનાસકાંઠા જિલ્લો, સાબરકાંઠા, અરવલ્લી ને આજે ગાંધીનગર જિલ્લામાં પાટનગરમાં યાત્રા પહોંચી છે. દરેક જગ્યાએ લોકોએ ખૂબ પીડા સાથે, દર્દ સાથે, આક્રોશ સાથે ખેડૂતોએ દેવા માફીની માગણી કરી છે કે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ. યુવાનોએ કાયમી રોજગાર માટે આક્રોશ સાથે રજૂઆત કરી છે કે ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ અને આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ થવી જોઈએ. જ્યાં પણ ગયા છીએ મહિલાઓએ એકી અવાજે કીધું છે કે પીવાનું પાણી નથી મળતું, પણ દારૂ ને ડ્રગ્સની હાટડીઓ ઠેર ઠેર ખુલી છે. પોલીસ હપ્તા લે છે, બુટલેગરો કહે છે કે હપ્તા ગાંધીનગર સુધી પહોંચે છે, એટલે અમારો કોઈ વાળ પણ વાંકો કરી શકવાનો નથી. અને જે રાજ્યના ગૃહમંત્રીની જવાબદારી છે એ બુટલેગરોના વકીલ હોય, હપ્તાખોરો કે એમના વહીવટદારોના ઉપરાડું લેતા હોય એ રીતની ભાષામાં બોલે છે. ત્યારે મહિલાઓનો આક્રોશ છે કે ગુજરાતમાંથી દારૂ ને ડ્રગ્સની બધી બંધ થવી જોઈએ. સિંચાઈના પ્રશ્નો છે, જળ જંગલ જમીન અધિકારના પ્રશ્નો છે, આદિવાસી વિસ્તારમાં જાતિના દાખલા માટે યુવાનો ભટકી રહ્યા છે. ગઈકાલે જ માલપુરમાં જોયું તો એપીએમસીમાં જે ખેડૂતો પોતાનો પાક વેચવા આવે છે, ટેકાના ભાવે ખરીદીની વાત કરવામાં આવે, પેકેજની વાત કરવામાં આવે, પણ હજુ સુધી એક પણ ખેડૂતને એક રૂપિયો પણ મળ્યો નથી. ત્યારે એવા સંજોગોમાં ગુજરાતના તમામ વર્ગ વિસ્તારના લોકો, ખેડૂતો હોય, યુવાનો હોય, મહિલાઓ હોય, વેપારીઓ હોય, સામાન્ય વર્ગના લોકો હોય, એ તમામ લોકો હેરાન પરેશાન. એ બધા જ પ્રશ્નોને લઈને અમે આ યાત્રાએ નીકળ્યા છે. આજે ગાંધીનગર પહોંચ્યા છે. હું એક વિશ્વાસ સાથે કહું છું કે જે રીતે લોકોનો આક્રોશ જોવા મળ્યો છે, જે રીતે લોકોનું સમર્થન જોવા મળ્યું છે, આ સરકાર જો લોકોના પ્રશ્નો હલ નહીં કરે તો આવનારા દિવસોમાં આખા ગુજરાતનું એક ઉગ્ર આંદોલનના સ્વરૂપમાં યાત્રા પરિવર્તિત થવાની છે.
અમિતભાઈ, ખુદ ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીએ પત્ર લખ્યો છે, સુરતની અંદર કેટલી જગ્યાએ ડ્રગ્સ અને ગાંજો વેચાતો હોય એવી વાત કરી છે પત્રમાં.
તમે ભાજપના ધારાસભ્યોને પૂછો, ભાજપના કાર્યકર્તાઓને પૂછો, એક એક ગુજરાતીને પૂછો, આખા ગુજરાતના કોઈ પણ ખૂણે પૂછો, કોઈ પણ વર્ગ વિસ્તારના લોકોને પૂછો, બધા જ જગ્યાએ એક જ અવાજે કહે છે કે ગુજરાતમાં પીવાનું પાણી ના મળે, પણ દારૂબંધીનો કાયદો હોવા છતાં દારૂ ને ડ્રગ્સ ઠેર ઠેર મળે છે. યુવા પેઢી બરબાદ થઈ રહી છે, નાની ઉંમરે યુવાનો મરી રહ્યા છે, બહેન દીકરીઓ વિધવા થઈ રહી છે. પણ આ સત્તામાં બેઠેલા ભાજપના નેતાઓ, એમને જે દર મહિને હપ્તો મળે છે, દર મહિને જે કરોડો રૂપિયાની કમાણી છે, એ કમાણીને કારણે, હપ્તાને કારણે ગુજરાતની યુવા પેઢીને બરબાદ થવા દે છે. ગુજરાતની બહેન દીકરીઓ વિધવા થાય છે. એની માટે જો કોઈ જવાબદાર હોય તો આ સત્તામાં બેઠેલા પેલા ગૃહમંત્રી જે એમની ભાષામાં વાત કરે છે એ સરકારના લોકો જવાબદાર છે. ત્યારે સરકારની પોલ ખુલી ગઈ છે, લોકો પણ જાણી ગયા છે કે હપ્તા લેવા વાળી સરકાર છે. આ જ સરકાર બુટલેગરોને બચાવે છે, આ જ સરકાર પોલીસનું મનોબળ તોડે છે. જે પ્રમાણિક અધિકારીઓ છે એને સાઈડ પોસ્ટિંગ થાય છે અને જે વધારે હપ્તા ઉઘરાઈ લાવે, જે વધારે એમને ઉઘરાણું કરીને આપે, એવા લોકોને સારા પોસ્ટિંગ અપાય છે. પણ હવે જનતા જાગી છે, લોકો આક્રોશ વ્યક્ત કરતા થયા છે. આ Jan Aakrosh યાત્રાએ આખા ગુજરાતના લોકોના મનમાં જે તકલીફો, પીડા, દર્દ ને આક્રોશ દબાઈને રહ્યો હતો એને બહાર લાવવાનું કામ કર્યું છે. અને હું ચોક્કસ કહું છું કે બધા જ લોકો ડર વગર, કોઈ પણ જાતના ભય વગર પોતાના પ્રશ્નો માટે બોલતા પણ કરીશું અને એમના પ્રશ્નોને લઈ અને કોંગ્રેસ મજબૂતાઈથી લડાઈ પણ લડશે.
અમિતભાઈ,
આ યાત્રા દરમિયાન જ હું શામળાજી ગયો, મેઘરજ ગયો, માલપુર ગયો, દરેક જગ્યાએ ખેડૂતોનો એક જ પ્રશ્ન છે કે ખાતર નથી મળતું, ખાતર માટે લાંબી લાંબી લાઈનો છે. મેઘરજમાં તો એટલી હદે ખેડૂતો આક્રોશમાં આવ્યા કે તાળા તોડીને ખાતરની લૂંટ મચાવવી પડી. એમનું કહેવું હતું કે આ ગુજરાતના ખેડૂતોનું ખાતર રાજસ્થાનમાં કાળાબજારી થાય છે, મોટા મોટા લોકો, ધંધાવાળા લોકો ખાતરની ટેમ્પા ભરીને લઈ જાય અને ખેડૂતોને બ્લેકમાં ખાતર લેવું પડે. એટલે સરકાર તમામ મોરચે નિષ્ફળ છે. આખી સરકાર ખાડે ગઈ હોય એવી સ્થિતિ ગ્રાઉન્ડમાં છે. સરકાર ઉત્સવો તાઇફાને ચિંતન શિબિર કરે છે. ચિંતન શિબિરમાં એક જણને જમવાનો ખર્ચ 3000 રૂપિયાની થાળી જમે છે. અને ગુજરાતના ખેડૂતો જયારે આર્થિક રીતે પાયમાલ છે, દેવાદાર છે, આત્મહત્યા કરી રહ્યા, તો એ ખેડૂતોને 3500 રૂપિયાનું પડીકું આપે છે વીઘે. ત્યારે આ કેવી સરકાર છે, કોની સરકાર છે, કોના માટે કામ કરે છે સરકાર, એ હવે ખુલ્લું પડી ગયું છે. મુઠ્ઠીભર લોકો માટે કામ કરતી સરકાર સામે ગુજરાતની 6.5 કરોડની જનતાનો આક્રોશ આ જનાક્રોશ યાત્રાના માધ્યમથી બહાર આવી રહ્યો છે.
અમિતભાઈ, ક્યાંય જવું હોય ત્યારે ખાસ કરીને દેશી દારૂના અડ્ડાઓ ગૂગલ પર આવ્યા છે ઘણા જિલ્લાઓમાં, ખાસ રાજકોટમાં પણ ઘણી જગ્યાએ દેશી દારૂના અથવા દારૂનું વેચાણ ગૂગલ મેપ ઉપર આવ્યું છે. પોલીસ શું કરે છે, શું કહેશો બુટલેગરોને આટલી હિંમતને?
તમને ખબર છે, લોકોને ખબર છે, ગામે ગામ ખબર છે, ગૂગલને ખબર છે, પણ પેલા સંસ્કારી ગૃહમંત્રીને ખબર નથી. એટલા માટે ખબર નથી કે દર મહિને કરોડો રૂપિયા એમની તિજોરીમાં આ દારૂ ડ્રગ્સના હપ્તાના પહોંચે છે. પોતાને સંસ્કારી કે છે, પોતાને સારા વહીવટ કરતા કે છે, નિષ્ફળ હોવા છતાં એમને પ્રમોશન મળ્યું. મુખ્યમંત્રી પાસેથી કેમ ગૃહ ખાતું લઈને હર્ષભાઈને આપવું પડ્યું એ પણ ગુજરાતના લોકો પૂછે છે, કારણ કે એમના જ કાર્યકાળમાં સૌથી વધારે ડ્રગ્સ વધ્યું છે ગુજરાતમાં. એમના જ કાર્યકાળમાં સૌથી વધારે દારૂ ગુજરાતમાં વેચાય છે, પીવાય છે. કોંગ્રેસના શાસનમાં દુકાળ હતો તો ટ્રેન મારફતે કચ્છ પીવાનું પાણી મોકલાતું હતું. આ ભાજપના રાજમાં ટ્રેન મારફતે કન્ટેનરોથી દારૂ આવે છે. આ ફરક છે. પણ એ સંસ્કારી ગૃહમંત્રીને હપ્તા જે આવે છે એની લાલચમાં ગુજરાતની પ્રજા દેખાતી નથી, ગુજરાતની બેન દીકરીઓ વિધવા થાય છે દેખાતું નથી.
નેતાઓની સાથે સાથે Amit Chavda એ અધિકારીઓને પણ આડે હાથ લીધા હતા. તેમણે કહ્યું કે આ સરકાર બુટલેગરોને બચાવે છે, પોલીસનું મનોબળ તોડે છે અને ઈમાનદાર અધિકારીઓને સાઇડ પોસ્ટિંગમાં ધકેલી દે છે. જે અધિકારીઓ વધુ ઉઘરાણું કરી આપે તેમને જ સરકારમાં સારું પોસ્ટિંગ અપાય છે. આ જ ભાજપ શાસનનો વાસ્તવિક ચહેરો છે.
Gujarat કોંગ્રેસની Jan Aakrosh Yatra આજે ગાંધીનગર ખાતે પહોંચી. યાત્રાનું નેતૃત્વ પ્રદેશ પ્રમુખ Amit Chavda એ કર્યું હતું, જ્યારે વિપક્ષ નેતા તુષાર ચૌધરી, ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસ આગેવાનો, કાર્યકરો હાજર રહ્યા. યાત્રાની શરૂઆત પ્રદેશ પ્રમુખ Amit Chavda એ પોતે બાઇક ચલાવી કરી હતી. ડીજેના થનગનતા સાઉન્ડ સાથે બાઇક રેલી આગળ વધી હતી. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. પડે પડની અપડેટ્સ માટે જોતા રહો સ્વરાજ. ધન્યવાદ.